નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28/5/2025 છે અને આ દેખાય છે દ્રશ્ય એ અબુધાબીનું દ્રશ્ય છે, રાત્રિનું દ્રશ્ય છે. અને અત્યારે આપણે વિમાનમાં બેઠેલા છીએ. અમદાવાદ સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરોડ્રામ પરથી અબુધાબી તરફ આપણે જઈ રહ્યા છીએ અને અબુધાબીમાં 3-4 કલાકનો હોલ્ટ છે આપણો અને ત્યાંથી પછી આપણે કેનેડા ટોરન્ટો જવાના છીએ. અત્યારે આ રાત્રિનો નજારો છે, આપ જોઈ રહ્યા છો. અને આ રાત્રિ વિઝન જોઈ રહ્યા છો આપ. અને પ્લેનમાં લગભગ નોર્મલ ડલ લાઇટ છે અને આપણે કોઈ અન્યને ડિસ્ટર્બ ના થાય એટલા માટે આપણે આપણી લાઇટ પણ મોબાઈલની ટોર્ચ પણ ચાલુ નથી કરી, પરંતુ બહારનું દ્રશ્ય તમે જુઓ, ખૂબ જ સરસ દ્રશ્ય દેખાય છે. અને ટૂંક જ સમયમાં આપણું પ્લેન અબુધાબી એરપોર્ટ પર લેન્ડ થશે અને આપણે એ એરોડ્રામની અંદર જ ફરવાનું છે અને લગભગ 3-4 કલાક ત્યાં જ વિતાવવાના છે. દુબઈ અથવા અબુધાબીમાં અંદર જવાનું નથી આપણે. આપણે અહીંયા હોલ્ટ કરી અને અહીંથી ટોરેન્ટો તરફ જવાનું છે. રાત્રિ નજારો છે આ પ્લેનની અંદરનો. અને પ્લેન હવે લગભગ એમ થોડો સમયમાં જ અબુધાબી એરોડ્રામ પર લેન્ડ કરશે. આપ જોઈ રહ્યા છો, હવે લગભગ આ એરોડ્રામનો જ નજારો છે. બહારનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અબુધાબી એરોડ્રામ, રાત્રિ નજારો. અને આપણે આ રીતે જ આ યાત્રાના વિડીયો બનાવતા રહીશું. અબુધાબીનું એરોડ્રામ એ પણ ઘણું મોટું જ છે. મિત્રો, આ યાત્રા દરમિયાન આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને એ અમુક સમય પછી બધા શેર કરતા રહીશું. આ એક વોચ ટાવર અથવા સિગ્નલ ટાવર પણ કહી શકાય એવો ટાવર છે. અને મિત્રો, આપણે અમદાવાદથી અબુધાબી આવ્યા એ દરમિયાન આ પ્લેનમાં આપણે જમ્યા અને અન્ય થોડો નજારો છે એનો વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ.
દૂરથી એક ટાવરનું દ્રશ્ય શૂટ કર્યું હતું તે આપણે બતાવી રહ્યા છીએ. અન્ય પ્લેનની અવર જવરો ચાલુ છે અહીંયા. અને આપણે ઘણો મોટો ચક્કર રનવે ઉપર લગાવી અને આપણું પ્લેન અબુધાબી એરોડ્રામ પર લેન્ડ થયું છે. આ અન્ય કોઈ પ્લેન દેખાઈ રહ્યું છે. અને હવે આપણે અબુધાબી ઉતરીશું અને અહીંયા લગભગ 3થી 4 કલાક સુધી એ એરોડ્રામમાં ચક્કર મારવાના છે અને બધું થોડું શૂટિંગ કરીશું. અને હવે આપણે પ્લેનમાંથી નીચે ઉતરી રહ્યા છીએ અને જે વોકવે છે, એટલે પ્લેન અને એરોડ્રામ બિલ્ડિંગ વચ્ચે એ વોકવે પર થઈ અને ચાલીને આપણે હવાઈ મથકની અંદર આવીશું. અને પાછળ કુલદીપભાઈ આવી રહ્યા છે, પાછળ કુલદીપભાઈના મમ્મી પણ આવી રહ્યા છે. એટલે આપણે કુલદીપભાઈ સાથે કેનેડા જઈ રહ્યા છે અને દીકરો કુલદીપ આપણને લેવા માટે જ આવ્યો છે. એટલે આ જે વિમાની મથક ઉપર ચેકિંગ ને બોર્ડિંગ પાસ ને આ બધું જે તે કંઈ કરવાનું હોય એ કુલદીપભાઈ જ બધું કરી નાખે છે. અને અત્યારે તો આપણે અબુધાબી એરોડ્રામ જોવાનું છે. અને અબુધાબી મોટા એરોડ્રામની અંદર ઉપર નીચે આવવા માટે, સાઈડમાં જવા માટે એક્સિલેટરની સરસ વ્યવસ્થા કરાઈ છે. ઠેર ઠેર એક્સિલેટર લગાવેલા છે. અને આપણે નીચેથી હવે ઉપર તરફ જઈ રહ્યા છીએ. ત્યાંથી પછી આગળ લિફ્ટમાં નીચે ઉતર્યા હતા અને પછી એરોડ્રામમાં અંદર બધે ફર્યા હતા અને સ્ટોલની બધી મુલાકાત લીધી હતી. તેનું બજાર એટલે તેનું માર્કેટ જોયું હતું એરોડ્રામની અંદર જે છે તે. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે જનરલ આખું અબુધાબીનું એરોડ્રામ છે એનો માહોલ બતાવીએ છીએ. કુલદીપભાઈ જો આગળ ચાલી રહ્યા છે, પાછળ એમના મમ્મી પણ આવી રહ્યા છે.
એક્સેલેટર છે અને અહીંયા ચાલુ હોય તો ચાલી શકાય છે અને બાજુમાં ઊભા રહી જાઓ તો સીધા આગળ પહોંચી જાઓ છો તમે. અહીંયા તમે ટિકિટ બુકિંગ સમયે વ્હીલચેર નોંધાવી દો તો વ્હીલચેરની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને અહીંયા જે આપણે ચાલીએ છીએ અથવા એક્સેલેટરનો ઉપયોગ કરીએ છીએ, ત્યાં ઇલેક્ટ્રોનિક ગાડીમાં બધાને બેસાડીને પણ ગેટ સુધી લઈ જાય છે. પરંતુ આપણે થોડું શૂટિંગ કરવાનું હતું એટલે આપણે થોડા ચાલતા આવ્યા અને એક્સેલેટરનો થોડો ઉપયોગ કર્યો છે. પરંતુ જનરલ તો આપણે ચાલીને જ અહીંયા બધું આ કવરેજ કરવા માટે બધે ફર્યા હતા. કુલદીપભાઈ દરેક વસ્તુની આપણને જાણકારી આપે છે અને એ પ્રમાણે આપણે અહીંયા ધ્યાન રાખીએ છીએ. આ પેલી મેં વાત કરી તે ગાડી છે, ઇલેક્ટ્રોનિક્સ ગાડી. અને ફરી પાછા અહીંયા પેલા એક્સેલેટરનો ઉપયોગ કરી અને આપણે અહીંથી થોડા આગળ જઈશું. ઘણું વિશાળ એરોડ્રામ છે અને સુવિધા પણ એટલી બધી સરસ છે. પરંતુ આપણે મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે એરોડ્રામ બતાવવા માટે જ આપણે લગભગ ચાલતા જ બધે ફર્યા હતા. બાકી કોઈ ચાલવાની અહીંયા જરૂરિયાત છે જ નહીં. અબુધાબી એરોડ્રામ આપણે આપણા ગેટ નંબર 28 છે ત્યાં જવાનું છે. અને ભાઈ કુલદીપ છે તે માનું ઋણ અદા કરી રહ્યા છે. અને અરિજીત સિંહનું પેલું સરસ ગીત છે ને, ઝીણા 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 ઉડે ગુલાલ માઈ તેરી ચુનરિયા લહેરાઈ, એ સોંગ અહીંયા એટલું સરસ સેટ થયું છે. પરંતુ આપણે સોંગ સંભળાવી શકતા નથી, પરંતુ એ અરિજીત સિંહનું ગીત અહીંયા ખૂબ જ સરસ સેટ થાય છે. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી જીત કા, એ સરસ શબ્દો છે એ ગીતના. અને અત્યારે એ સંપૂર્ણ અત્યારે આ દ્રશ્યમાં સેટ થયું છે. અને હવે લગભગ આપણે અહીંયાથી થોડા આગળ જઈશું, પછી લિફ્ટમાં બેસી અને નીચે જવાનું છે અને પછી થોડું એરોડ્રામનું દ્રશ્ય બતાવીશું. પેલી ઇલેક્ટ્રોનિક્સ ગાડી છે એ વૃદ્ધને જે મોટી ઉંમરના હોય એમને લઈને ગેટ પાસે લઈ જઈ રહ્યા છે. અને અહીંયા અબુધાબીનું સરસ મોટું પોસ્ટર લગાવાયું છે.
અબુધાબીના એરોડ્રામ પર આપણે અત્યારે ફરી રહ્યા છીએ. ખૂબ જ આધુનિક અને સુવિધાસભર એરોડ્રામ છે અને વિવિધ બ્રાન્ડેડ કંપનીઓના અહીંયા સ્ટોર પણ છે, ખાણીપીણીના સ્ટોર પણ છે. અને આ લિફ્ટ દ્વારા આપણે નીચે જઈશું અને આખા એરોડ્રામનો માહોલ ખૂબ જ કોલ્ડ છે, ખૂબ જ ઠંડક છે અહીંયા આગળ. અને જુઓ, નીચે બધા વિવિધ સ્ટોલ છે, ખાણીપીણીના સ્ટોલ પણ છે અને વિશાળ મોટું એરોડ્રામ છે. અને રણ અને દુબઈ એની ખાસ ઓળખ ઊંટ કહી શકાય, એટલે અહીંયા કેટલાક સ્ટોલ બહાર ઊંટના પણ આર્ટિકલ રીતે રાખવામાં આવ્યા છે, સ્થાપત્ય રાખવામાં આવ્યા છે.
કેટલાક શિલ્પ આર્ટિકલ રીતે સ્થાપત્ય જુઓ.
જો અહીં સરસ ઊંટને બેસાડવામાં આવ્યું છે અને લોકો ત્યાં ફોટોગ્રાફી પણ કરતા હોય છે, મેમોરિયલ ફોટોશૂટ કરતા હોય છે. અને વિવિધ સ્ટોલની આપણે મુલાકાત લીધી છે. અને કુલદીપભાઈના જણાવ્યા પ્રમાણે અહીંયા ચોકલેટ ખૂબ જ ફેમસ હોય છે, એટલે એ એક ચોકલેટ દુબઈની ખાસ ચોકલેટ હોય છે એ ખરીદવા માટે ગયા છે. ત્યાં સુધી આપણે વિવિધ સ્ટોલની મુલાકાત લીધી છે. અહીંયા પાછળ વાઇન શોપ પણ છે અને અન્ય ખાણીપીણીના બધા સ્ટોલ છે. અન્ય જરૂરિયાતની અથવા યાદગીરી માટે લઈ જવાય એવી પણ ચીજ વસ્તુઓના સ્ટોલ છે અહીંયા. અને અગાઉ મેં જણાવ્યું તે પ્રમાણે એની ઓળખ અહીંયા જાહેરાતમાં, પોસ્ટરમાં પણ એનો ખાસ ઊંટનો ઉલ્લેખ કરવામાં આવે છે. અને આપણે અત્યારે અબુધાબી એરોડ્રામ પર ફરી રહ્યા છે. કુલદીપભાઈ છે ચોકલેટ ખરીદી કરીને આવી ગયા છે અને હજુ આપણે 2-1 કલાક અહીંયા ચક્કર મારવાના છે. ખાસ કરીને અત્યારે ખરીદી કરવાની નથી આપણે કોઈ, પરંતુ અહીંયા થોડો ટાઈમ પસાર કરવાનો છે, એટલે થોડું આ ચોકલેટ ખાઈશું. અને આ આપણો C28 number છે, એ ગેટમાં થઈને આપણે અંદર જવાનું છે અને ત્યાં આપણે આવી ગયા છે, પરંતુ આપણી પાસે સમય છે એટલે આપણે થોડું આગળ પણ એરોડ્રામમાં ચક્કર મારવા ગયા હતા. ટ્રાવેલિંગ ટુ ઇન્ડિયા, એટલે ભારતમાં યાત્રા કરવાની હોય તો એના માટેનું થોડું કોઈ બેનર છે એ આપણે જોયું. અને હવે થોડી વાર આપણે બેઠા છીએ અહીંયા આગળ. દરમિયાન આ દુબઈ ચોકલેટ એ 4-5 અલગ ફ્લેવરમાં છે, એના અલગ અલગ ટેસ્ટ. તો બેઠા બેઠા ચોકલેટ ખાઈશું આપણે. પછી કુલદીપભાઈ એક ગરમ કોફી પણ લઈ આવ્યા છે. વાતાવરણ મેં તમને જણાવ્યું તે પ્રમાણે અહીંયા ખૂબ જ કોલ્ડ, ઠંડી જેવું છે ને આપણે આ અત્યારે સ્વેટર જેવું પહેર્યું છે.
અને હવે આપણે દુબઈ ચોકલેટ એનો ટેસ્ટ કરીએ છીએ. દરમિયાન કોફી પણ લાવ્યા છે, એટલે આપણે ગરમ હોટ કડક કોફીનો પણ ટેસ્ટ કરીશું. અને આપણે અબુધાબી એરોડ્રામ પર હજુ લગભગ કલાક બેસવાનું છે બીજો, અને ત્યાર પછી વિમાનમાં બેસવાનું છે. અને અબુધાબીથી ટોરેન્ટો સતત 15 કલાક સુધી આપણે વિમાનમાં જ બેસી રહેવાનું છે. એટલે અત્યારે કોફીને એવું બધું પી અને ફ્રેશ થઈ ગયા છે. તો મિત્રો, આ સાથે આપણે અબુધાબી એરોડ્રામનો નાનો યાદગાર વિડીયો શેર કર્યો છે. આ સાથે અન્ય હવાઈ યાત્રાના વિડીયો પણ આપણે શેર કર્યા છે. એ બધા વિડીયો જોજો અને બીજા વિડીયો પણ જોતા રહેજો. GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો, જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.